સુરત શહેરમાં આવેલા સુરત મહાનગરપાલિકા સંચાલિત કતારગામના કાસાનગર લેક ગાર્ડનમાં હાલ હવે પે એન્ડ પાર્ક કરવાનું શરૂ કરતા જ અહીંના સિનિયર સિટીઝનોમાં આજે રોષ જોવા મળ્યો હતો. તે લોકો કહેતા હતા કે અત્યાર સુધી અમે અમારા વાહનો અહીંયા ફ્રીમાં પાર્ક કરતા હતા અને આવી રીતે કલાકના 10 રૂપિયા, 2 કલાકના 20 રૂપિયા, આ વધારો ક્યાંથી? જેનો વિરોધ કર્યો હતો અને બેનર પણ ફાડ્યા છે. કતારગામ કાસાનગર લેક ગાર્ડનમાં રોજે રોજ અનેકો લોકો આવે છે, ત્યારે ખાસ કરીને સિનિયર સિટીઝનો કસરત કરવા આવતા હોય અને તે લોકો પોતાના વાહનો જ્યારથી લેક ગાર્ડન અહીંયા બન્યું ત્યારથી પાર્ક કરતા હોય અને છેલ્લા એક અઠવાડિયાથી સુરત મહાનગરપાલિકાએ પાર્કિંગ પે એન્ડ પાર્ક કોન્ટ્રાક્ટરોને આપી દીધેલ હોવાથી કલાકના 10 રૂપિયા અને 3 કલાકના 20 રૂપિયા લેવાનું ચાલુ કરતા જ લેક ગાર્ડનમાં આવતા લોકોમાં આજે નારાજગી છવાઈ જવા પામી હતી. અને ત્યારે આજરોજ તો સિનિયર સિટીઝનોએ પે એન્ડ પાર્કના બેનરો ફાડી નાખી વિરોધ નોંધાવ્યો હતો.
આ લોકો પેલું પાર્કિંગના પૈસા ઉઘરાવે છે, એનો અમને વિરોધ છે, સખ્ત વિરોધ છે. એ લોકો 1 કલાકના 10, 3 કલાકના 20 અને કોઈ કંઈ ઉપર ચાર્જ નથી. કોઈની પાસે 20 લે, ક્યારેક કોઈકની પાસે 5 લે, ક્યારેક કોઈકની પાસે 40 લે, એવી રીતે પેલું કરે છે એ લોકો.
કેટલા સમયથી ઉઘરાવે છે?
હા, તો આ લગભગ અઠવાડિયાથી ચાલુ કર્યું છે.
તમારે બધાને શું માંગણી?
અમારી માંગણી એમ છે કે ભાઈ, પાર્કિંગ બંધ કરી દે, ફ્રી પાર્કિંગ હોવું જોઈએ. પબ્લિકનો ગાર્ડન છે, પબ્લિકને વાપરવા માટે આપવો જોઈએ.
આજે કઈ પ્રકારનો વિરોધ કરવામાં આવે?
અમે આજે પેલું પાર્કિંગનો વિરોધ કરીએ છીએ બધા ભેગા થઈને, જે સિનિયર સિટીઝનો જે દરરોજ ચાલવા આવે છે એ બધા, અને તાળાબંધી કરી છે.
આમ કતારગામ કાસાનગર લેક ગાર્ડનમાં પે એન્ડ પાર્ક શરૂ કરતા સિનિયર સિટીઝનોમાં વિરોધ નોંધવામાં આવ્યો છે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા.